નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. હંમેશા ચર્ચામાં રહેલી છોટાઉદેપુર લોકસભાની એસટી બેઠક કોને ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવશે તેની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી. જોકે થોડા સમય અગાઉ રાજ્યસભા સાંસદ નારાયણભાઈ રાઠવા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા હતા. જેઓની છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવશે તેવી ચર્ચાઓ ભારે જોરો શોરોથી ચાલી રહી હતી. પરંતુ ભાજપે 2017ની વિધાનસભાની ચૂંટણી હારેલા ઉમેદવાર એટલે કે જશુભાઈ રાઠવા પર પસંદગીનો કળશ ઢોળીને સૌ કોઈને ચોંકાવી નાખ્યા છે. ત્યારે હવે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શું કારણ હશે કે વિધાનસભા હારેલા ઉમેદવાર જશુભાઈ પર ભાજપે ભરોસો કર્યો? આ પાછળનું ભાજપનું રાજકીય ગણિત શું હોઈ શકે છે? તો તમને જણાવી દઈએ કે છોટાઉદેપુર જિલ્લામાં આના અગાઉ જિલ્લા ભાજપ પ્રમુખ જશુભાઈ રાઠવા જવાબદારી નિભાવી ચૂક્યા છે. ખબર એવી મળી રહી છે કે પ્રદેશના આદેશ અનુસાર જશુભાઈ રાઠવા અગાઉ 11 એપ્રિલના રોજ ભાજપના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું હતું અને એક જ અઠવાડિયામાં તેમને ફરીવાર ભાજપમાં સમાવી લેવામાં આવ્યા હતા. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં ભાજપનું કમળ ખીલવામાં પણ તેમનો મોટો ફાળો રહ્યો છે. ભૂતકાળમાં જશુભાઈ ભીલુભાઈ રાઠવા એ છોટાઉદેપુર વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર મોહનસિંહ છોટુભાઈ રાઠવાની સામે 2017માં ચૂંટણી લડ્યા હતા, પરંતુ તે વખતે 1000 જેટલા મતોથી જશુભાઈ રાઠવાની હાર થઈ હતી. બાદમાં જશુભાઈ રાઠવા એ છોટાઉદેપુર જિલ્લામાં રાઠવા ત્રિપુટીને તોડવા માટે મોરચો માંડીને ભાજપને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત કરી હતી અને આના પછી જશુભાઈ રાઠવાએ 2019માં ભાજપમાંથી લોકસભાની ટિકિટ માંગી હતી, પરંતુ તે વખતે 8 ઉમેદવારો ભાજપમાંથી ટિકિટની રેસમાં હતા. ત્યારે 7 ઉમેદવારો પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા સામે મોરચો માંડતા આખો મામલો ટિકિટનો દિલ્હી સુધી પહોંચી ગયો હતો. જેના બાદમાં રામસિંહ રાઠવા સિવાયના બીજા ઉમેદવારોમાંથી પસંદગી કરવા માટે સર્વસંમતિ સાથે ગીતાબેન રાઠવાની 2019માં ટિકિટ મળી ગઈ હતી, જેથી જશુભાઈ રાઠવાની લોકસભાની ટિકિટ કપાઈ ગઈ હતી. અને ત્યારબાદ એવા ખબરો આવી કે 2022માં વિધાનસભાની ચૂંટણીમાં પણ જશુભાઈ રાઠવાએ ટિકિટની માંગણી કરી હતી. કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાતા મોહનસિંહ રાઠવાના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવાને ભાજપે 2022માં વિધાનસભાની ટિકિટ આપી હતી. ત્યારે જશુભાઈ રાઠવા ભારે નારાજ થઈ ગયા હતા અને આથી જ કરીને ભાજપના મોવડી મંડળ તેઓને સમજાવવા માટે મેદાને પડ્યા હતા અને વિધાનસભાની ચૂંટણીઓનો પ્રચાર શરૂ થતાની સાથે જ તેમને સમજાવી લેવામાં આવ્યા હતા, જેને લઈને કદાવર નેતા જશુભાઈ રાઠવાએ 2022ની મહેનત કરીને જીતાડવામાં ફાળો આપ્યો હતો. અને ત્યારબાદ કોઈ કારણોસર વિવાદ થતા જશુભાઈ રાઠવાએ ભાજપના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું પણ ધરી દીધું હતું અને ફરીથી પ્રદેશ કક્ષાના નેતાઓને છોટાઉદેપુર ખાતે આવીને સમજાવીને મામલો ઠાળે પાડ્યો હતો. અને તેઓ છોટાઉદેપુર લોકસભાના હાલના ચાલુ સંયોજક પણ હતા. હાલ તો તેમના નામ જાહેર થતાની સાથે જ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો કામે લાગી ગયા છે અને 5 લાખથી વધુની લીડની દાવો પણ કરી રહ્યા છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.